કૃષ્ણકુમારસિંહજીનો જન્મ ભાવનગર રાજ્યના ગોહિલ કુળમાં ઈસવીસન 1912માં થયો હતો. તેમના પિતા ભાવસિંહજી બીજાનું અવસાન 1919માં થયું ત્યારે તેમની ઉંમર માત્ર 7 વર્ષની હતી. પિતા પછી તેઓ ગાદીનશીન થયા ત્યારે તેમની ઉંમર માત્ર 7 વર્ષની હોવાથી બ્રિટિશ સરકારે તેઓ પુખ્ત વયના ન થાય ત્યાં સુધી સર પ્રભાશંકર પટ્ટણીના અધ્યક્ષપદ હેઠળ એક વહીવટ સમિતિ નિમી હતી. આ વહીવટી સમિતિએ કૃષ્ણકુમારસિંહજીની સગીરાવસ્થા દરમિયાન ઉર્ફ 1919થી 1931ના 12 વર્ષ સુધી વહીવટ સંભાળ્યો હતો અને વહીવટ ચલાવ્યો પણ હતો. ઈસવીસન 1931માં કૃષ્ણકુમારસિંહજી પુખ્ત વયના થઈ જતાં વહીવટી સમિતિના 12 વર્ષના શાસનનો અંત આવ્યો અને તેમણે સત્તાના સંપૂર્ણ સૂત્રો પોતે સંભાળી લીધા. ઈસવીસન 1931થી 1947 સુધીના તેમના 16 વર્ષના શાસન દરમિયાન ભાવનગર રાજ્યે વિવિધ ક્ષેત્રે સુધારા દાખલ કરી રાજ્યના શહેરીકરણ, આધુનિકીકરણ અને લોકતંત્રીકરણને વેગ અપાયો હતો. હવે આપણે કૃષ્ણકુમારસિંહજીના પ્રજા કલ્યાણ કાર્યો વિશે જાણીશું. પ્રથમ કાર્ય, ભાવનગરનું શહેરીકરણ. રાજ્યની રાજધાની ભાવનગરની વસ્તી વધી હતી, તેથી વસ્તીને પૂરતા પ્રમાણમાં પાણી પૂરું પાડવાની ભારતના પ્રસિદ્ધ ઇજનેર વિશ્વેશ્વરૈયાના માર્ગદર્શન હેઠળ ગૌરીશંકર તળાવનું વિસ્તરણ કરાયું. ઉપરાંત ખોડિયાર તળાવ બાંધી તેમાંથી પણ પાણી પૂરું પાડવાની યોજના કરાઈ હતી. શહેરમાં મેલેરિયાનું પ્રમાણ ઘણું હતું, તે ઘટાડવા 1936માં ભૂગર્ભ ગટર યોજના દાખલ કરાઈ હતી. સૌરાષ્ટ્રની તે પ્રથમ ગટર યોજના હતી જે ભાવનગર રાજ્ય દ્વારા દાખલ કરવામાં આવી હતી. ભાવનગર શહેરની વધતી વસ્તીના સમાવવા એક નવું ઉપનગર વસાવવાનું આયોજન રાજ્યના કુશળ ઇજનેર શ્રી વિરેન્દ્રનાથ મહેતા દ્વારા વૈજ્ઞાનિક ઢબે કરાયું. રાજવીના નામ ઉપરથી તે ઉપનગરનું નામ કૃષ્ણનગર રખાયું. શહેરના રસ્તા ડામરના કરાયા અને શહેરમાં વીજળીકરણનું પણ વિસ્તરણ કરાયું. આમ રાજધાનીના શહેર ભાવનગરનું શહેરીકરણ કરવામાં આવ્યું હતું. બીજો સુધારો, આર્થિક સુધારા. કૃષ્ણકુમારસિંહજીના શાસન દરમિયાન વેપાર અને ઉદ્યોગને પણ મહત્તમ વેગ મળ્યો હતો. પ્રોત્સાહનના કેટલાય પગલાં કૃષ્ણકુમારસિંહજી દ્વારા લેવાયા હતા. વેપાર વિકાસની અંશે બંદરી વિકાસ જરૂરી બન્યો હતો. તેથી 1932માં ભાવનગરનું નવું બંદર વિકસાવવામાં આવ્યું. ત્યાં મોટી જેટી બાંધવામાં આવી હતી. માલ અને માણસોની હેરફેર ઝડપી અને વિસ્તૃત કરવા ભાવનગર મહુવા વચ્ચે ટ્રામવે શરૂ કરવામાં આવી. ઉપરાંત વેપારને વિકસિત કરવા ભાવનગરને મહુવા તળાજા સાથે જોડતી રેલવે લાઇન નખાઈ. ભાવનગર બંદરને બ્રિટિશ બંદરોના હક મળેલ હોવાથી તેની ખૂબ પ્રગતિ થઈ અને બંદરી વેપારમાં અભૂતપૂર્વ વૃદ્ધિ થઈ. લાકડાં, કપાસ, ખાંડ જથ્થાબંધ બજાર માટે ભાવનગર પ્રસિદ્ધ બની ગયું. નવી મિલો તથા કારખાનામાં પણ નખાતા ભાવનગર ઔદ્યોગિકરણનો પ્રારંભ થયો. ત્રીજા સુધારા, શૈક્ષણિક સુધારા. કૃષ્ણકુમારસિંહજી આધુનિક શિક્ષણ પામેલા ઉદારવાદી અને પ્રગતિશીલ રાજવી હતા. તેઓ માનતા કે રાજ્યના વિકાસ માટે પ્રજા શિક્ષિત હોવી જરૂરી છે. તેથી તેમણે શિક્ષણના વિકાસ ઉપર ખાસ ધ્યાન આપ્યું હતું. તે માટે તેમણે અનેક નવી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ શરૂ કરી હતી. સૌરાષ્ટ્રની પ્રથમ કોલેજ એવી શામળદાસ કોલેજમાં આર્ટ્સના વિષયો ભણવાની જ સગવડ હતી. તેમાં ઉમેરો કરીને 1932માં તેમાં વિજ્ઞાન વિદ્યાશાખા પણ શરૂ કરાઈ. પરિણામે શામળદાસ કોલેજમાં વિજ્ઞાનમાં બીએસસી સુધી અને આર્ટ્સમાં એમએ સુધીના અભ્યાસની સગવડ થઈ.
ચોથો સુધારો, ખેતી વિષયક સુધારા. રાજ્યની મુખ્ય વસ્તી ખેડૂતોની હતી અને ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે પણ કૃષ્ણકુમારસિંહજીએ અનેક પગલાં ભરેલા. ખેડૂતોને બિયારણ, પશુ અને કૂવા માટે રાજ્ય સહાયતા આપતું હતું. પાંચમો સુધારો, પુસ્તકાલયને વેગ. પુસ્તકાલય પ્રવૃત્તિને પણ તેમણે પ્રોત્સાહન આપ્યું હતું. બાર્ટન લાઇબ્રેરીને તેમણે 1940માં રૂપિયા 3000ની સહાય કરી હતી. રાજ્યમાં ફરતા પુસ્તકાલયની યોજના પણ અમલમાં મૂકી હતી. છઠ્ઠો સુધારો, સાહિત્ય અને લેખકોને ઉત્તેજન. લેખકો અને કવિઓને ગ્રંથ પ્રસિદ્ધ કરવા માટે ગ્રંથ ફંડમાંથી આર્થિક સહાય પણ અપાતી હતી. આમ ભાવનગર રાજ્યની પ્રજાએ શિક્ષિત અને સુશિક્ષિત કરવા માટેનો કૃષ્ણકુમારસિંહજીનો અભિગમ પ્રશંસનીય હતો અને તે સાંસ્કૃતિક વિકાસ કરવા અંગેની તેમની જાગૃતિનું પ્રતીક હતું. સાતમો સુધારો, આરોગ્ય વિષયક સુધારા. કૃષ્ણકુમારસિંહજીએ પોતાના રાજ્યની પ્રજાના આરોગ્ય અંગે સભાનતાપૂર્વક પ્રયત્નો કર્યા હતા. તે માટે તેમણે વૈદ્યકીય ખાતાને સક્રિય અને સજાગ બનાવ્યું હતું. ભાવનગરની તખ્તસિંહજી હોસ્પિટલને અદ્યતન સાધનોથી સજ્જ કરાઈ હતી. શીતળા નાબૂદી માટે વિનામૂલ્યે રસી મૂકવામાં આવતી હતી. ભાવનગર તથા મહુવામાં સ્ત્રીઓ માટે ખાસ મેટરનિટી હોસ્પિટલ શરૂ કરાઈ હતી. રાજ્યના નવ મહાલોમાં કુલ નવ દવાખાનાઓ રાજ્યએ શરૂ કર્યા હતા. દેશી વૈદ્યો દ્વારા ચાલતા 16 દેશી દવાખાનાઓ પણ તેમણે શરૂ કર્યા હતા. આઠમો સુધારો, વહીવટી સુધારા. કૃષ્ણકુમારસિંહજી લોકશાહી પરંપરાના સાચા ઉપાસક હતા. તેથી તેમણે વહીવટમાં પ્રજાને દાખલ કરવાના લોકશાહી વિચારને સ્વીકાર્યો હતો. તેમના પિતા ભાવસિંહજી બીજાએ 1918માં પ્રજાપ્રતિનિધિ સભાની સ્થાપના કરી હતી, તે તેમણે ચાલુ રાખી હતી. ભાવનગર કદાચ પ્રથમ એવું દેશી રાજ્ય હતું જ્યાં સૌ પ્રથમ વખત ધારાસભાની ચૂંટણી યોજાઈ હતી. તેની પ્રથમ બેઠક વખતે કૃષ્ણકુમારસિંહજીએ કહેલું કે આ સભા મારફત ઘણા લોક ઉપયોગી કામ થઈ શકશે એમાં મને કોઈ શંકા નથી. અંતે મૂલ્યાંકન. આમ કૃષ્ણકુમારસિંહજીના શાસન દરમિયાન ભાવનગર રાજ્ય સૌરાષ્ટ્રના બીજા રાજ્યોની સરખામણીમાં પ્રગતિશીલ અને ઉદારવાદી રહ્યું હતું.